એ લોકોએ એ શું કર્યું એ લોકોએ કયો વિકાસ કર્યો છે ગળા ફાસા ખાય છે માતાઓ ના ગળા વેતરાય છે કિસાનોની દીકરીઓ રાડો પાડે છે હળદર કે અમારા પતિને સુકામે લઈ ગયા મારા ભાઈને સુકામે લઈ ગયા મારા બાપને સુકામે લઈ ગયા વેદના આપણને ખબર છે પણ મારે આ ભાજપને કેવું છે મારે આ ભાજપને કેવું છે કે તમે બોટાદમાં તાળા માર્યા અમારા એપીએમસી માં અમારો ખેડૂત ભેગો થયો તમારા કડદા પ્રથાના વિરોધમાં તમારી સામે અવાજ ઉઠાવ્યો તમે બોટાદમાં તાળા માર્યા અમે ન્યાથી હળદરમાં આવ્યા હળદરમાં અમે અવાજ ઉઠાવ્યો પણ ત્યાં તમે અમારા કાપ વાહા ઉપર લાઠીઓ વરસાવી અમને જેલમાં બંધ કર્યા પણ આજે મારે તમને કેવી છે મારે ને કેવું છે કે આપણે ડરવા વાળા નથી આપણે લડવા વાળા છીએ આપણે હાવજોની જોની એન્ટ્રી થાય એટલે આજ ગરજના ધોય મારા વિરલાઓ તમે પણ હાવજ છો અહીંયા પણ મારી બેનો સિંહાણું બનીને બેઠી છે ઝાંસીની રાણી બનીને બેઠી છે મારે એટલું કેવું છે આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર આ ક્રાંતિની શરૂઆત છે ત્યારે કહું છું કે અહીંયા તમને હાવાજોના ટોળા મળશે અહીંયા તમને હાવાજોના ટોળા મળશે મારે આ કાયર ભાજપને કેવું છે

આલેણા ઓછા અને ગર્જના વધારે સાંભળી છીએ તમારા જેવા શિયાળિયાઓની ઓકાત નથી કે આ હાવજોની ફોજને ડરાવી શકે આ ક્રાંતિનો અવાજ લઈને તમારે જવાનું છે વાત હું એ કરું છું કે હળદરમાં ખેડૂતો જે અત્યાચાર કર્યો છે એ માત્ર એક હળદરના ખેડૂતો નથી એક વિસ્તારના નથી સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના ઇતિહાસ ઉપર એ લોકોએ ખેડૂતો ઉપર લાંછન લગાવ્યું છે અને આપણે આપણે આ જનમેદની જોવે છે ને તો ભાજપને જરાક બતાવી દેજો અને ભાજપ પણ સમજી જાય કે અમે લોકો ઇતિહાસ વાંચવા વાળા નથી અમે ઇતિહાસ લખવા વાળા છીએ દેફા ભાંગીને ધાન ઉગાડીએ છીએ પાટુ મારીને પાણી કાઢીએ છીએ કણ વાવી અને મણ પેદા કરીએ છીએ મારી માતાઓ અમે ઢરવા વાળા નથી અમે માંગીએ છીએ અમે માંગીએ છીએ અમારો અધિકાર છે બાકી અમે દેવાવાળા છીએ અમે દેવાવાળા છીએ એને કેવું છે કે પ્રેમથી માંગીએ છીએ તો આપી દયો મારી માતાઓ રણચંડી બનવું પડશે કેવું પડશે કે પ્રેમથી માંગીએ છીએ તો આપી દયો બાકી અમને છીનવતા પણ આવડે છે અમને છીનવતા પણ આવડે છે આ તાકાત તમારે રાખવી પડશે શ્રી અરવિંદ કેજરીવાલજી ભગવત માન સાહેબ સહિતના નેતાઓ આજે કિસાન મહાપંચાયતમાં ખેડૂતની વેદનાને વાચા આપવા માટે આવ્યા છે અને આ ભાજપ જે બેરી પણ છે જે મુંગી પણ છે જેને દેખાતું પણ નથી ને એને આ ક્રાંતિ દેખાડવાની છે આ ક્રાંતિ દેખાડવાની છે આ હુંકાર અહીંથી લઈને જવાનું છે સમય વધારે નથી વાતો ઘણી છે અને વખાણ પણ ઘણા છે અને આ ભાજપને ભાજપના કાળા કામ પણ ઘણા છે હું મારી વાણીને વિરામ આપું ને એ પહેલા મારે એટલું જ કહેવું છે કે આ ધરતી ઉપર અમે સોના વાવીએ છીએ પસીનાથી સિંચીએ છીએ અને જ્યારે અમારી એપીએમસીઓમાં જાય છે ને ત્યારે અમારું સોનું ધૂળ બનીને તમે લ્યો છો ને એ વાતની વેદના છે એટલે આજે હું તમને એક સ્લોગન સાથે મારી વાણીનું વિરામ આપીશ કે મારું ધાન મારું સોનું બોલો મારું ધાન મારું સોનું મારી માટી મારો ભાવ મારી માટી મારો ભાવ અન્યાય નઈ સહન કરીએ અને આ તાકાતથી આપણે આપણા જેલમાં બંધ વિલ્લાઓને છોડાવવાના છે, કિસાનોના અધિકાર માંગવાના છે અને અંતમાં મારે એટલું જ કહેવાનું છે કે ડરિયા વગર લડવાનું છે અને આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મદિવસ છે ત્યારે કહીશ કે સરદાર લડે تھے ગોરો સે, હમ લડेंगे ભાજપ કે ચોરો સે. સરદાર લડે تھے ગોરો સે, હમ લડेंगे ભાજપ કે ચોરો भारत बोलो भारत माता की जय जवान जय जवान आज आ खेदुत मा पंचायत मा ज्या पण नजर फेरवो का प्रत्येक जिग्याए તો જે ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ અમારા ખેડૂત સાથે દમન ને અત્યાચાર કર્યો છે આજે કોઈ એના કહો અહીંયા જોતા હોય તો જોઈ લો જ્યાં તમારી